બનાસકાંઠામાંથી નીકળતો નેશનલ હાઇવે 168 ઉપર ડિવાઈડરની સાફ સફાઈ અને બ્રિજ ઉપર આવેલ સ્ટ્રીટ લાઇટો ચાલુ કરવાના માંગ સાથે ધાનેરા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન વિરલ પટેલ દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટીને પત્ર લખવા માંગ કરવામાં આવી. તાત્કાલિક ધોરણે સાફ સફાઈ કરી સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવાની માંગ કરાઈ. રાજ્યભરમાં અનેક હાઈવે ઉબડખાબડ છે, તો ક્યાંક હાઈવે ઉપર ડિવાઈડરની આસપાસ ઘાસચારો અને ધૂળ જમા થયેલા દ્રશ્યો અનેકવાર સામે આવતા હોય છે. જોકે ધાનેરા રેલવે ઓવરબ્રિજથી કારગિલ હોટલ સુધી લગાવેલ ડિવાઈડરની જાળીમાં ધૂળ અને કચરો જોવા મળતા વાહન ચાલકો પણ પરેશાન છે. તો બીજી તરફ રેલવે ઓવરબ્રિજ ઉપર લાગેલી સ્ટ્રીટ લાઇટો છેલ્લા 4 વર્ષથી જેસે તેની પરિસ્થિતિમાં બંધ હાલતમાં જોવા મળેલી છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકોની માંગને ધ્યાનમાં રાખી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન વિરલભાઈ પટેલ દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટીને તાત્કાલિક ધોરણે સાફ સફાઈ કરવા પત્ર લખવામાં આવ્યો છે. રેલવે બ્રિજ નજીક સ્કૂલો, હોસ્પિટલો અને વાહનોનો ભરચક જમાવડાને લઈને અનેકવાર ટ્રાફિક જામની પણ સમસ્યા જોવા મળી રહી છે. ક્યાંક ધૂળ અને રજકણના કારણે વિદ્યાર્થીઓ પણ પરેશાન છે, તો સર્વિસ રોડ ઉપર પડેલા ખાડાઓને લઈને પણ વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. જો કે તાત્કાલિક ધોરણે હાઈવે ઉપર સાફ સફાઈ કરી સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ધાનેરા રેલવે ઓવરબ્રિજ નજીક ડિવાઈડરમાં ધૂળના થર જામેલા જોવા મળી રહ્યા છે, તો બીજી તરફ બંને બાજુ લગાવેલી જાળીઓમાં કચરો જોવા મળતા હાઈવે ઓથોરિટીની પોલ ખોલેલી જોવા મળી રહી છે. લાખો કરોડો રૂપિયા સાફ સફાઈના ગ્રાન્ટમાં જતા હોય છે, પરંતુ નેશનલ હાઈવે 168 પર સાફ સફાઈનો અભાવ જોવા મળી રહ્યો છે, જેને લઈને ત્વરિત સ્ટ્રીટ લાઇટ અને સાફ સફાઈ થવી જરૂરી બની છે.
ધાનેરા થરાદ નેશનલ હાઇવે નંબર 168 પર આવેલ રેલવે ઓવરબ્રિજથી કારગિલ હોટલ સુધી ડિવાઈડર આસપાસ ધૂળ તથા કચરો મોટા પ્રમાણમાં જમા થયેલ છે. તેથી રજ ઉડવાના કારણે નાગરિકોને વાહન ચલાવવામાં તકલીફ પડે છે અને ટ્રાફિકની સમસ્યા પણ સર્જાય છે. તેમજ રેલવે ઓવરબ્રિજ પર આવેલ સ્ટ્રીટ લાઇટો ઘણા સમયથી બંધ હાલતમાં છે, જેના કારણે અનેકવાર અકસ્માતોનો બનાવ બને છે. તો સ્ટ્રીટ લાઇટો ચાલુ કરવા તેમજ જરૂરી સફાઈ કરવા અને ઘટતી કાર્યવાહી કરવા એપીએમસી ધાનેરા દ્વારા રાષ્ટ્રીય ધોરીમાર્ગના નાયબ કાર્યપાલક ઇજનેરને પત્ર લખવામાં આવેલ છે.